હા, શું ઘટના બની બેન?
હાલો, મારું નામ છે હલાઈ વનિતાબેન માવજી. પાંચ વર્ષ હું સરપંચ હતી, હવે ત્રણ વર્ષ થયા મારા હસબન્ડ છે. તો આરીફ લતીફ સમેજા તો એ ફોન કરીને ફલુક નૂર મહમદ સમેજાને એને બોલાવ્યા. તો મારા ઘરવાળા ચક્કીએ લોટ દળવા ગયા હતા ને ત્યાં બેઠા હતા, તો એને પાઇપથી એને મારા માર કરી, તો પાછળના ભાગે ઈજા બહુ દીધી ને એડીમાં ને પગમાં ને એમાં બધે અહીંયા લતું મારી છે, પેટમાં ને એ. તો એ બહુ આવી રીતના આમ કરે છે. તો જ્યારે ગામે ગામમાં જાય ત્યારે એ મારકૂટ કરવાની ધમકી દે છે ને તું સરપંચ પણ મૂકી દે, નકો અમે તને મારી નાખશી, ધમકી દે છે. તો અમે ગામમાં આટલા બધા વિકાસના કામ કર્યા, તો શું કારણે એ હમુરર જાણતા નથી વિકાસના કામ કરે એ, ને જ્યારે જાય ત્યારે એને ધમકી દે છે, તું સરપંચ પણ મૂકી દે, તું આમ કરી દે, ઓમ કરી દે. તો આ લુખા તત્વ જ્યારે જ્યારે ત્યારે લુખા તત્વ આવી રીતના અમને સામાન નડે છે. તો એનું હવે સાહેબ મેહુલ સાહેબને કહું છું, અને બરાબર જેવી એને ધરપકડ કરો, એને બરાબર જેવી એને સજા આપો. મારું એટલું નમ્ર વિનંતી કે એને આ આવી રીતના મારકૂટ કરે તે તો કાલે માણસો બીજા હતા તો એને બચાવ્યા, નકો તો એને બહુ માર મારી કરીને લોહી તો નીકળતા હતા કાનમાં. તો તાત્કાલિક છોકરા એને કોક હતા અમારા પટેલના છોકરા, તો એને જાલીને કો રવાના કરે કે માવજીભાઈ તમે જલ્દી ભાગી જાઓ, નકો બહુ થઈ જશે એ કે. હું તો ઘણા જણા હતા, હતા એકલા હતા. તો ઠીક એને એટલું બધું થોડુંક જ એને થયું, નકો બહુ લાગી જાય લોહી લણત કરી નાખત તો એ શું કરત? એને તો એ જ છે ને કે અમે એને મારી નાખી મારી નાખીને ધમકી જરૂરી દે છે. તો આવું એવું ન બનવું ખપે.
હા, પટેલ, તમારું નામ?
મારું નામ માવજી ગાંગજી હાલાઈ વાડા સરપંચ. છેલ્લા ચાર વર્ષથી સરપંચ છું. સમરસ સરપંચ, ગામે બધા સમરસતાથી મને સરપંચ બનાવ્યો છે અને એથી પહેલાં પાંચ વર્ષ મારા ઘરેથી સરપંચ બની ગઈ. હવે કોઈ દિવસ જિંદગીમાં બન્યું ન હોય એવો હિચકારો હુમલો છેલ્લા ત્રણ ચાર મહિનાથી આ ચાલુ છે. ગામમાં બે ત્રણ લુખા તત્વ જે જાગ્યા છે, કારણ કે એ લોકો બેનું કહેવાનું એમ મેં કે તમે રાજીનામું આપી દો, અને કારણ કે રાજીનામું આપવામાં મારો થોડીક પકડ હોવાથી, રેતી ચોરીમાં ને એમાં જરાક હોવાથી એ લોકોને ના પસંદ હે. એમાં બે છે, એક અમારા પંચાયતના ઉપસરપંચ છે બેન, એના ઘરવાળા, અને બીજો એક કરી છે આરીફ લતીફ સમેજા. એ લોકો બે આ એક વખત નહીં, ત્રીજી વખત વારંવાર હુમલો કર્યો છે. હુમલો કરી જાય અને ગામનાને પૂછા કરું કે ભાઈ આવી રીતે આમ, તો ગામના એમ કે માનસિક છે, અને માનસિકના હિસાબે આ ત્રીજી વખત આવી રીતે આમ કર્યો. ગઈકાલે જે બનાવ બન્યો સાંજના સાત વાગે, તો હું ત્યાં અમારા ગામમાં આવેલું લોટની ચકીએ લોટ દરાવા ગયેલો. લોટ દરાવીને ત્યાં હું લોટ પીસે ત્યાં સુધી હું બેઠો હતો હોટલે, અને ત્યાં એ લોકોએ ડાયરેક્ટ સીધો આવતે ને સ્ટીલના પાઇપ અને હાથેથી મુક્કા માર્યા. કારણ કે એવી રીતે મુક્કા મારેલા કે આપણે બારે જોઈ તો લોહી ન દેખાય, અને ઓમ જુઓ તો આ મને બહુ ઘા આ કાનના ભાગે, મોઢાના પાછળના ભાગે બહુ આમ દર્દ પીડા થાય એવી રીતે એને માથે કે બાધા ઘા જેને કહેવાય, કારણ કે ત્યાં બધું ગયા કરાયું તો એની અંદર કાંઈ નથી, પણ બહુ ઘા મને દુખે છે અને કોઈ કાંઈ આમ સૂચતું નથી. આ તો આ લોકો આવ્યા એટલા માટે જરાક વાતચીત કરવાનું હોય, પણ ડૉક્ટરે ના પાડી. પણ આ વસ્તુ જે બની એ ખોટી બની એ, તેમાં પણ મારા સરપંચ સંગઠનને ખાસ વિનંતી કરું છું કે જે આવી ઘટના આપણે ગામની આટલી બધી સેવા કરી અને જો ગામની અંદર આમ લુખા તત્વ કરી જતા હોય મારપીટ, તો આ ક્યાંનો ન્યાય છે? અને આમાં તો ખાસ આપણા પીએસઆઈ સાહેબને વિનંતી કરું છું કે સાહેબ, અમે આટલું બધું અમારો ટાઈમ વાપી અને ગામની સેવામાં વ્યર્થ કરતા હોય તો જરાક તમે અમારી લાગણી અને માંગણી તમને સ્વીકારવા મારી નમ્ર અરજ છે. અને આવું કોઈ લુખા તત્વ જે દિવસો દિવસ વધતા જાય તે ન થાય એવી મારી નમ્ર તમને આજીવન વિનવ છે. કારણ કે હજી એ લોકો મને કહી ગયા કે ખાલી આ ટ્રેલર કર્યું હે કે પિક્ચર બાકી છે, તો હવે એ લોકો મારા જાનનો જોખમ બની ગયા છે. તો સાહેબ, આપશ્રીને વિનંતી કે આનું કંઈક અજુગતું કરો. અને મેં બધાને જાણ પણ પહેલાં બે મહિના પહેલાં કરેલી હતી કે મારી પાછળ આ લોકો પડી ગયા તો હું રાજીનામું આપી દઉં. નથી આ લોકો રાજીનામું સ્વીકારવા તૈયાર, ગામ લોકો ના પાડે કે રાજીનામું નથી આપવું ને આ બાજુથી આ લોકો કરે, તો આપ સાહેબને કે બધા જે કંઈ હોય સરપંચ મારું સંગઠન, તલાટી મંત્રીમંડળ, પીએસઆઈ સાહેબ કે જે કોઈ લાગતા હોય મામલતદાર કચેરી કે ટીડીઓ કચેરી, તો આ જે બનાવ છે તો ફરી બીજી વખત બીજા ગામની અંદર ન બને એવી મારી નમ્ર વિનંતી. અને આપશ્રીને વિનંતી કે જે અમારા ગામની અંદર ઉપસરપંચ ઉપસરપંચના ઘરવાળો જે ફારૂક નૂર મોહમ્મદ સમેજા, તે પોતાને કંઈક બહુ સમજે છે અને ખુલ્લી આમ આખા ગામની અંદર પણ ધમકી આપે છે કે તમારે જેને જ્યાં જે કાંઈ કહેવું હોય કહો, મારું કોઈ કાંઈ ઉખાડી લેવાનો નથી. અને એ અને બીજો કે આરીફ લતીફ સમેજા, એ પણ બે આમ જોઈએ તો સમેજા છે એટલે કાકા ભત્રીજામાં આવે અને આપણે એને સમજાવી તોય પણ સમજતા નથી. અને એ લોકો એમ કે કે તમારાથી જે કંઈ પોલીસથી કે જેનાથી કાંઈ થતું હોય એ કરી લો, અમને કોઈ કાંઈ ફેર પડતો નથી. તો આપ શ્રી સાહેબ પીએસઆઈ સાહેબને નમ્ર વિનંતી કે સાહેબ, આમાં જે કાંઈ છે સાહેબ, જે અમને ન્યાય મળે, તમારા ઉપર અમને બહુ લાગણી હોવાથી આનામાં સારો ને સારો કાંઈ નિર્ણય આવે એવું મારી અરજ વિનંતી કરું છું આપશ્રીને. અને આપ શ્રી સાહેબને વિનંતી કે જે આજે સવારમાં મારી એફઆરઆઈ મેં ફરિયાદ દાખલ કરાવી તો એની અંદર કાંઈ હળવાશથી કાંઈ કલમો જે કાંઈ હોય એ લગાવે નહીં, અને જેમ બને તેમ અમારા સરપંચને કંઈ ભવિષ્યમાં જે સમાજ સેવક કે ગામનો સેવક છે એને પૂરેપૂરો ન્યાય મળે અને એના ઉપર સખ્ત કાર્યવાહી થાય એવી મારી નમ્ર વિનંતી હું કરું છું.